નમસ્કાર મિત્રો, મહાદેવ હર. જે ગાડીની તમે રાહ જોઈ રહ્યા હતા, ઘણા મિત્રોના ફોન પણ આવ્યા હતા કે swift tukdo લાવો તમે, અને એ પણ પેટ્રોલ સીએનજીમાં લાવો. તો આજે તમારા માટે ખાસ અમે લાવ્યા છીએ swift tukdo 2013નું મોડલ છે. આવો મારી સાથે. અહીં મિત્રો જોઈ શકો છો, rajkot પાસિંગમાં તમારે 2013નું 1 Owner ગાડી swift tukdo, જે ગાડીની તમે રાહ જોઈ રહ્યા હતા એવી ગાડી ફર્સ્ટ ઓનરમાં છે. ચારેય ટાયર નવા છે, Insurance ચાલુ છે. આવો મારી સાથે ગાડીની કન્ડિશનની ચર્ચા કરીએ, ગાડીની વેલ્યુએશન કેટલી આવે છે, ગાડીના ભાવની ચર્ચા કરીએ. તમામ આપણે માહિતી આ વિડીયોઝમાં મેળવવાના છીએ. ઘરઘરાવ ગાડી છે, ડાયરેક્ટ પાર્ટી સાથે બેઠક કરવાની છે, કોઈ પણ પ્રકારનું કમિશન તમારે આપવાનું નથી. આવો મારી સાથે. તો મિત્રો જોઈ શકો છો, વ્હાઇટ કલરમાં કંપની કલર છે, company condition છે, ક્યાંય એક્સિડન્ટ નહીં આવે. અહીં જોઈ શકો છો મિત્રો, ગાડી આપણે ચાલુ કરીને જોવાના છીએ. ચારેય પાવર વિન્ડો મળી જશે, VXI model છે, ઓટો મિરર આવશે મિત્રો અહીંથી. ઓરિજિનલ કિલોમીટર છે મિત્રો 1,57,000 ગાડી ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. તમે કંપનીમાં નંબર આપીને કિલોમીટર છે ચેક કરાવી શકો છો. પાયોનિયરનું મ્યુઝિક સિસ્ટમ આવશે, એસી પાવરફુલ છે. મિત્રો ગાડી ચાલુ થઈ ગઈ છે, આરપીએમ તમે જોઈ શકો છો અહીં. એસી મિત્રો પાવરફુલ છે, જોઈ શકો છો, ચાલુ કર્યું છે આપણે. કુલિંગ પણ પાવરફુલ છે. ઇન્ટિરિયર જોઈ શકો છો તમે, ઓરિજિનલ ઇન્ટિરિયર છે, ક્યાંય એક્સિડન્ટ નહીં આવે. કીમાં મિત્રો સેન્ટ્રલ લોક આવી જશે આપને, બે કી મળશે, ઓરિજિનલ બે કી છે કંપનીની. અહીં મિત્રો ઇન્ટિરિયર જોઈ શકો છો, લેધર સીટ કવર છે, કંપનીના કલર છે. અને અહીં ડિસ્પ્લે છે મિત્રો આવી જશે, જોઈ શકો છો. અહીં ડિસ્પ્લે છે જે એલસીડી આપણે કહીએ છીએ, એન્ડ્રોઈડ સિસ્ટમ આખી આવી જશે. અહીંથી તમે લોક કરી શકો છો. આ રીતે ઇન્ટિરિયર ચોખ્ખું છે, કંપનીનું છે મિત્રો, ક્યાંય એક્સિડન્ટ નહીં આવે આપને. લેધર સીટ કવર છે, ચારેયમાં પાવર વિન્ડો આવી જશે.
એ મિત્રો, લોવાટોની સિક્વન્સ કીટ છે. CNG ની 10 કિલોની બોટલ આવશે. અહીં જોઈ શકો છો, પાયોનિયરનું મ્યુઝિક સિસ્ટમ છે. અહીં બોડી તમે જોઈ શકો છો. લોવાટોની સિક્વન્સ કીટ આવશે મિત્રો. VXI model છે, 2013નું મોડલ, ફર્સ્ટ ઓનર ગાડી, પેટ્રોલ CNG. અહીંથી ઇન્ટિરિયર જોઈ શકો છો. અહીં મિત્રો, ઇન્ટિરિયર ઓરિજિનલ છે, કંપનીનું ઇન્ટિરિયર છે, એક્સિડન્ટ ક્યાંય નથી. અહીં તમે ડોર જોઈ શકો છો, ડોરની કન્ડિશન જોઈ શકો છો. તમામ પાર્ટ્સ ઓરિજિનલ મળશે. કંપની રેકોર્ડ છે, કંપની સર્વિસ છે. જોવાના છીએ. અહીં જોઈ શકો છો, એન્જિનની કન્ડિશન છે, બંને એપ્રોન છે, ઓરિજિનલ મળશે આપને. અહીં બોલ જોઈ શકો છો, ઓરિજિનલ છે, કંપનીના બોલ છે મિત્રો. બંને એપ્રોન છે, ઓરિજિનલ છે. બેટરી નવી નાખેલી છે. CNG સિક્વન્સ કીટ છે. 2026 સુધીનું રીપાસિંગ કરેલું છે. 3/9/2026 સુધી ચાલશે. તો મિત્રો, કન્ડિશન જોઈ તમે. ગાડી ઘર ઘર આવશે, ડાયરેક્ટ પાર્ટી સાથે બેઠક કરવાની છે. ભાવની ચર્ચા કરીએ મિત્રો આપણે. 2013નું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, વીમો ચાલુ છે, તમામ પાર્ટ્સ ઓરિજિનલ છે, એક્સિડન્ટ કે નહીં આવે. ભાવ મિત્રો, આપણે ગાડીની વેલ્યુએશન મુજબ 4,10,000 કિંમત મૂકેલી છે, જે નેગોશિયેબલ ભાવ રહેશે. ભાવમાં થોડો ઘણો ફેરફાર છે તે થઈ જશે. તો ગાડી તમને rajkot જોવા મળશે. ડિસ્પ્લે ઉપર અમારો નંબર આપને આપેલો છે, તમે કોલ કરી શકો છો એની ટાઈમ. ગાડીની સંપૂર્ણ જવાબદારી અમારી અને ગાડી તમારી રહેશે. તો મિત્રો, કોલ કરીને તમે ગાડી જોવા માટે આવી શકો છો. આભાર, જય હિન્દ, મહાદેવ હર.